તો વલસાડના ધરમપુર અને કપરાડાના જંગલોમાં ખળખળ વહેતા ઝરણા અને ધોધ લોકોમાં આકર્ષણ જમાવી રહ્યા છે. દરરોજના હજારો પર્યટકો પરિવાર સાથે પ્રકૃતિના ખોળામાં સૌંદર્યને નિહાળવા અને માણવા આવે છે. ઉલ્લેખનીય છે કે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના પગલે ઝરણાઓ ફરી જીવંત બન્યા છે અને લોકોને પોતાના તરફ આકર્ષી રહ્યા છે. જોડિયા ધોધ અને વિલ્સન હિલ પાસે આવેલો શંકર ધોધ સક્રિય થયો છે. ધોધની મજા માણવા દૂર દૂરથી સહેલાણીઓ ધરમપુર આવી રહ્યા છે.
Valsad શહેરમાં આવા ગામડા વિસ્તારના જેવા આવા ડુંગરમાં ધોધ જોવા મળતા નથી, એટલે અમે અહીંયા ગામડા વિસ્તારમાં ડુંગર પ્રદેશમાં આવ્યા છીએ. અમે ધોધની બહુ મજા લીધી છે. મારા ફ્રેન્ડ ભાઈ લોકો સાથે અમે સેલ્ફી લીધી, ફોટાસ પાડ્યા, વિડીયોઝ બનાવ્યા અને અમે મોજ કરી છે નાયા.
એરિયામાં ફર્યા છે પણ અમને જરા બી મજા નથી આવી. પણ અમે અહીંયા સાંભળ્યું છે વોટરફોલ બહુ જ સરસ છે અહીંયા, એટલે અહીંયા જંગલના વિસ્તારમાં અમને બહુ જ મજા આવી. અહીંયા શહેરી વિસ્તાર કરતાં પણ અમે ત્યાં જોવા નથી મળતું, અહીંયા અમને બહુ જ મજા આવી.
ખૂબ જ મજા. ત્યાં ગરમીમાંથી અમે આવ્યા છે તો એમ થાય કે અહીંયા જ રોકાવું છે, ક્યાંય જવું જ નથી. અને અહીંયા ખૂબ જ કુદરતી વાતાવરણ છે ને નાહવાની બહુ જ મજા આવી. અહીંયા બધા આદિવાસી લોકો છે, ત્યાં જમવાનું બહુ બહુ સરસ છે.
ધોધ છે આ બિલપુડી, અહીંયા સુંદર મજાનો નજારો છે, જંગલનું વાતાવરણ છે, ખૂબ જ આનંદપૂર્વક અમે ખૂબ જ નાહ્યા, પણ નાહવામાં એટલી બધી મજા આવી ગઈ કે બહાર નીકળવાનું નામ, સ્વિમિંગ પુલોમાં જવું એના કરતાં તો અહીંયા હજાર ગણું સારું છે અહીંયા આવવા માટે. અને એક સુંદર મજાનો નજારો છે, જંગલનું વાતાવરણ છે. અમે અમદાવાદથી આવ્યા હતા તે અમને સાંભળ્યું હતું નામ અને અમે અહીંયા આવી ગયા છીએ અને ખૂબ જ મજા આવી ગઈ છે.